એ બહાર રખડે છે અને જેમના પાસે કઈ જ નથી એ લોકોને તમે જેલમાં નાખો છો.
આને આને માટે કશું નહીં થયું એમ.
હે, તો
આને માટે કશું નહીં થયું, આના માટે કશું નહીં થયું.
આ ભાજપ સરકાર
શું કરો છો?
અને ચૈતર વસાવાએ કોઈ ભૂલ નહીં કરી.
ભાજપ સરકાર સમાન ધારો લગાવવા માંગે. સમાન ધારો, what is meaning of the સમાન ધારો? સમાન ધારો કોને કહે છે કે બધા જ સરકાર જે આદિવાસી સમાજને અનુસૂચિત જનજાતિ તરીકે જે કંઈક લાભો મળે છે એ બી બંધ કરો. હવે જે આદિવાસી સમાજના છોકરાઓ સ્કૂલમાં ભણે છે, કોલેજમાં ભણે છે, એ લોકોની સ્કોલરશીપ એ બી બંધ કરાવી દીધી. એના માટે ચૈતર વસાવા બોલ્યા છે ત્યારે પાછું ચાલુ કર્યું છે.
તો ગુજરાતના એકસો બ્યાસી ધારાસભ્યો એમણે કોઈ ઉઠા અવાજ નથી ઉઠાવ્યો, કેમ?
એક તો
હે, બીજા બધા ગુલામ છે.
અને
એ તો ખાલી જિગ્નેશ મેવાણી, ચૈતર વસાવા, ગોપાલ ઇટાલિયા એ લોકો જ કામ કરે છે. શા માટે? હે, એ લોકોએ આંખે નજરે જોયેલું છે, બાકી કોઈ નથી જોયું એ વસ્તુ. હે, પોતાના પેટમાં કઈ રીતના ખાવાનું જાય છે ને એ ખબર છે. વિધાનસભા યા રાજ્યસભા, લોકસભા બેસીને બે રૂપિયાના સમોસા ખાઈને, હે, યા તમે હારામાં હારું ખાઈને છે ને લોકોને કહેશો કે અમને હારું ખાવાનું મળે છે. નથી ભાઈ, આજે બીજાના ઘરમાં શું રંધાઈ રહ્યું છે એ જુઓ. હે, બહુ મોટી તકલીફ છે આજે દેશમાં. આખો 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 દેશ ક્યાં અધોગતિ, વિદેશ નથી, આખી બેકાર છે. આજે જે દિવસે પીએમ એ જ્યાં બેસવું જોઈએ, પીએમ નથી, પીએમ જતા રહ્યા બહાર. કેમ જવાબ નથી આપી શકતા? એમની પાસે કોઈ જવાબ જ નથી. શું કેવું?
બિલકુલ, એટલે બીજા લોકો પણ છે, એમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશ, કારણ કે બહુ બધા પ્રશ્ન.